આવો જાણીએ મહાલક્ષ્મી માની કૃપા ક્યારે પસંદ થાય છે આપણા ઉપર. ધનતેરસના દિવસે મહાલક્ષ્મી માની પૂજા કરવાથી મહાલક્ષ્મીજી આપણા ઉપર પ્રસન્ન થાય છે. ધનતેરસના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ધનતેરસના દિવસે શ્રી સૂક્તના પાઠ કરવાથી આપણા ઘરે શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. કેવી લક્ષ્મી? અપગામિનીમ લક્ષ્મી. આવે ત્યારે લક્ષ્મી ચાલીને આવે, પણ જવા માટે એના પગ ના હોય એવી લક્ષ્મીની પ્રાપ્તિ થાય. ક્યારે? તો કે ધનતેરસના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવામાં આવે તો મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ધનતેરસના દિવસે લક્ષ્મીજીની ષોડશોપચાર પૂજા કરવી જોઈએ. પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, પંચામૃત સ્નાન, ગંધોદક સ્નાન, અભિષેક. અભિષેકની અંદર શ્રી સૂક્ત પણ લઈ શકો છો. મહા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે કનકધારા સ્તોત્ર, એ કનકધારા સ્તોત્રના પણ પાઠ કરી શકો છો. એના દ્વારા અભિષેક કરી શકો છો. કનકધારા, કનક એટલે સુવર્ણ, સુવર્ણમય એ પાઠ કરવાથી આપણે ત્યાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માને ઉપર, લક્ષ્મીજી ઉપર સતત અભિષેક કરવો જોઈએ. અભિષેકમાં દૂધ હોવું જોઈએ, પાણી અથવા જલ હોવું જોઈએ. એથી મહા અભિષેક કરવામાં આવે તો મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. વસ્ત્ર પછી માતાજીને સ્નાન કરાવવામાં આવે, શુદ્ધોદક સ્નાન કરાવી વસ્ત્ર અર્પણ કરવાના, તિલક કરવાનું, માને સારા એવા સુંદર અક્ષત ચોખા લગાવવાના, જેનો ક્ષય ના થાય અક્ષત અખંડ રીતે યવાદી ભીરવા, એ મા લક્ષ્મી માને પ્રસન્ન કરવા માટે એની પૂજા કરવાની. પુષ્પ, વિવિધ પ્રકારના પુષ્પો અર્પણ કરવા જોઈએ. એમાંય માને કમળનું પુષ્પ બહુ પ્રિય છે. મહાલક્ષ્મીજી એ કમળ ઉપર બેઠા છે, કમળ ઉપર ઊભા છે અને એ કમળ દ્વારા પૂજા કરવામાં આવે તો મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. અરે માતાજીના હજાર નામ છે અને એ હજાર નામથી એક એક કમળની પાંખડી અથવા એક એક કમળના પુષ્પથી માને સહસ્ત્ર અર્ચન કરવું જોઈએ. સહસ્ત્ર અર્ચન એટલે સહસ્ત્ર નામથી માને સહસ્ત્ર ફૂલ અર્પણ કરવા જોઈએ. એવી રીતે સહસ્ત્ર અર્ચનમાં અક્ષત પણ લઈ શકો. એ કંકુવાળા ચોખા કરવાના અને કંકુવાળા ચોખા કરી એ માના એક એક નામ નામ લઈ અને માને અર્પણ કરવી જોઈએ. એને અક્ષત સહસ્ત્ર અર્ચન પણ કહી શકાય. એ ચોખા હળદરવાળા કરી અને પણ માની પૂજા કરી શકો, માને અર્પણ કરી શકો. એનાથી મા પ્રસન્ન થાય છે. એવી રીતે માનું સહસ્ત્ર અર્ચન કરવું જોઈએ. એનાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આપણા ઘરે ખૂબ લક્ષ્મી, સારી લક્ષ્મી આવે છે. અને એ લક્ષ્મી કેવી? તો કે સારા કાર્યમાં વપરાય છે. એટલે માને પુષ્પ અર્પણ કરવા જોઈએ.
માને ફળની અંદર વિશેષમાં શું? તો કે કમર કાંકડી, કમળમાંથી ઉત્પન્ન થયેલી એ કમર કાંકડી માને નૈવેદ્યમાં અર્પણ કરવી જોઈએ. સાથે માને કંઈ નૈવેદ્ય મીઠાનું મીઠાઈનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. એનાથી મા પ્રસન્ન થાય છે. સુખડીનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ તો પણ મા પ્રસન્ન થાય છે. માને ત્યારબાદ ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. માની મહાઆરતી, લક્ષ્મીજીની મહાઆરતી કરવી જોઈએ. માને મંત્રની પુષ્પાંજલિ અર્પણ કરવી જોઈએ. ધનતેરસના દિવસે એ ધન્વંતરીની પૂજા એટલે મહાલક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. અને એ પૂજાથી માણસના જે કંઈ દુઃખ દરિદ્ર હોય દૂર થાય અને દરિદ્રપણું હોય, ગરીબી હોય, એ ગરીબી દૂર થાય છે. લક્ષ્મીજી ખૂબ પ્રસન્ન થાય છે. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. મહાલક્ષ્મી એ મા પ્રસન્ન થાય છે. ગર્દમેન પ્રજાભૂતા મયી સંભવ ગર્દમઃ શ્રિયમ વાસમી કુલે માતરમ પદ્મમાલિની. શ્રી, શ્રી એટલે યશઃ, શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીની પ્રાપ્તિ થાય એટલે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. બને તો કનકધારાનો પાઠ કરવો જોઈએ. એ કાંઈ ના થઈ શકે તો એ મહામંત્ર ગાયત્રી મંત્ર છે લક્ષ્મીજીનો, ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયા, આ મંત્રનો જપ કરવો જોઈએ. અને એ જપ કરવાથી મહાલક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન થાય છે અને આપણા ઘરે દિવસે ને દિવસે લક્ષ્મીની ખૂબ પ્રગતિ થાય, ખૂબ પ્રાપ્તિ થાય છે. અને એ પણ લક્ષ્મી કેવી? તો કે શું લક્ષ્મી? સારી લક્ષ્મી, જે ગરુડજી ઉપર બેસીને આવે છે. ગોળ ઉપર બેસીને આવે એ લક્ષ્મી નહીં, એને અસુરી લક્ષ્મી કહેવાય. અને અસુરી લક્ષ્મી કેવી? આવે પાંચ, લઈ જાય પચીસ. પણ સુરી લક્ષ્મી, સુરી એટલે સારી, જે ગરુડ ઉપર અસવાર થઈને આવે છે. અને જે આપણા ઘરે આવી તો જાય પણ પાછી એ જતી નથી. શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય. અપગામિનીમ લક્ષ્મી આદરામ યશકરણીમ યષ્ટિ સુરણામ હેમાલિની. સુવર્ણ, સુવર્ણ એટલે સોના, સોનામય લક્ષ્મી. યદરામ પુષ્કરણીમ પુષ્ટિ પિંગલામ પદ્મમાલિનીમ ચંદ્રામ હિરણમય લક્ષ્મી. જાત વેદોમાં આવહ. હિરણ્ય એટલે સોનું, સોનારૂપી લક્ષ્મી આવે, ધનરૂપી લક્ષ્મી આવે, ગૃહરૂપી લક્ષ્મી આવે, દીકરીરૂપી લક્ષ્મી આવે. એ લક્ષ્મી સારા કાર્યની અંદર વપરાય છે અને એ લક્ષ્મીનું અર્થોપાર્જન થાય છે, સત્કર્મની અંદર વપરાવામાં આવે છે. તો મહાલક્ષ્મી આપણા ઉપર ખૂબ પ્રસન્ન થાય એટલા માટે ધનતેરસના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ. મહાલક્ષ્મીની પૂજામાં શ્રીયંત્રની પૂજા થઈ શકે. શ્રીયંત્ર હોય, લક્ષ્મીજીનો સિક્કો હોય અથવા લક્ષ્મીજીની મૂર્તિ હોય, એ પણ મૂર્તિની પૂજા થઈ શકાય. ષોડશોપચાર પૂજા થાય, રાજોપચાર પૂજા થાય. મેં આગળ વાત કરી એમ સહસ્ત્ર અર્ચન કરવામાં આવે તો પણ એ પૂજા થઈ શકે છે. માની વિવિધ પ્રકારની પૂજાથી મા આપણા ઉપર પ્રસન્ન થાય છે અને આપણે ત્યાં ખૂબ લક્ષ્મીની પ્રાપ્તિ થાય. વેદમાં પણ કીધું છે, શ્રીશ્ચતે લક્ષ્મીશ્ચ કન્યા વહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણી રૂપમસ્વિનો વ્યાતમ વિષ્ણુમ ઈઘાણા મુમ ઈઘાણ સર્વલોકમ ઈઘાણા. દરેક જગ્યાએ સારા કાર્યની અંદર, સત્કર્મની અંદર આપણના વાપરનાર લક્ષ્મીની પ્રાપ્તિ થાય. સત્કર્મમાં વાપરીએ છીએ એ શુભ લક્ષ્મી. દાન રૂપી આપણે દાન કરીએ છીએ એ પણ લક્ષ્મી છે. કોઈ સત્કર્મના સારા કામમાં આપણે વાપરીએ છીએ એ પણ લક્ષ્મી છે. લક્ષ્મીના ઘણા બધા પ્રકાર છે, પણ ધનતેરસના દિવસે એ લક્ષ્મીની પૂજા કરવામાં આવે, મહાલક્ષ્મી માની પૂજા કરવામાં આવે તો આપણે ત્યાં ખૂબ સારી શુભ ફળની પ્રાપ્તિ થાય અને સારી લક્ષ્મી મળે છે. એના માટે દરેક ભાવિ ભક્તોએ ધનતેરસના દિવસે મહાલક્ષ્મીની પૂજા અવશ્ય કરવી જોઈએ અને એ પૂજા કરવાથી તમારા ઘરની અંદર ધનની વૃદ્ધિ થાય છે, લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. તમારો જે કંઈ ધંધો હોય એ ધંધામાં ખૂબ પ્રગતિ થાય છે. સ્વસ્તિક કરવો જોઈએ અને એ સ્વસ્તિક બનાવી એ સ્વસ્તિક ઉપર મહાલક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. શ્રીયંત્ર હોય કે સિક્કા હોય એની એ સ્થાપના કરવી જોઈએ. આ કરવાથી માતાજી આપણા ઉપર પ્રસન્ન થાય છે. એટલે મહાલક્ષ્મીની પૂજા એ ધનતેરસના દિવસે પણ કરવામાં આવે છે અને દિવાળીના દિવસે પણ એ લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે.